નવરાત્રી નજીક આવી ગઈ છે અને આપણે સૌ ગરબે રમવા માટે ખૂબ જ આતુર થઈ ગયા છીએ, ત્યારે આપણા ઘર માટે અવનવા ગરબા, પછી ધૂપ, ગરબે રમવા માટે ખંજરી, દાંડિયા, આ દરેક વેરાયટી છે એ તમને અહીંયા મળી રહેવાની છે. અત્યારે અમે આવ્યા છીએ ભગવતી ગરબા હાર અને ચૂંદડીની સિઝન સ્ટોરમાં, કે જ્યાં તમને લટકણ, અલગ અલગ જાતના લટકણ તમે જુઓ જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, એવા અવનવી વેરાયટીમાં મોટાથી લઈને નાના દરેક પ્રકારના લટકણ તમને મળી રહેવાના છે. તોરણ મળી રહેવાના છે. તોરણમાં પણ અઢળક વેરાયટી મિત્રો, અહીંયા આવો એટલે એક જુઓ ને એક ભૂલી જાઓ, એટલી સરસ મજાની વેરાયટીમાં તમને તોરણ મળશે. હું તમને બતાવી દઉં, જો આ તોરણ છે, એક મેં સેમ્પલ તમને બતાવ્યું છે. એવી જ રીતના બીજા પણ અલગ અલગ જે આપણે ચૂંદડી જોઈએ કે નાની સાઈઝની ચૂંદડી હોય, મોટી ચૂંદડી, કોઈ પણ ચૂંદડી જોતી હોય તો એ પણ તમને એકદમ નવી ડિઝાઇનમાં તમને મળી રહેવાની છે. તો અમે પણ ફટાફટ અંદર આવી ગયા અને ખરીદી કરવાની શરૂ કરી દીધી, કારણ કે આપણે નવરાત્રિ વર્ષમાં જ્યારે એક વખત આવે છે તો માતાજીને પણ આપણે સરસ મજાની ચૂંદડીથી શણગારવા જોઈએ. તો અહીંયા આપણે ચૂંદડીની વેરાયટી તમે જોઈ રહ્યા છો અને ચૂંદડીની ખરીદી પણ અમે શરૂ કરી દીધી છે. સાથે હવે આગળ અમે છે ને હાર પસંદ કરવાના છીએ. તો હારમાં પણ જે વેરાયટી નવી કલેક્શન અહીંયા આવેલું છે, બરાબર છે, માતાજી માટે અલગ અલગ હાર, આપણા ઘરમાં જે સુરાપુરા દાદાના છ છબી હોય, ફોટોસ હોય, એના માટેના પણ સ્પેશિયલ હાર. અહીંયા વેરાયટી એટલી બધી છે કે આપણે એક વખત મુલાકાત કરીએ ને તો લેવાની ઈચ્છા તો થઈ જ જાય. અમે પણ અહીંયા નીકળ્યા જોવા માટે, પછી જ્યારે અવડો મોટો સ્ટોર જોયો કે ભાઈ અહીંયા તો ઘણી બધી વસ્તુઓ મળે છે, તો એક જ જગ્યાએથી જો આપને આ નવરાત્રિની દરેક વસ્તુ મળી જાય. એમાંય આવા જોવો તો ખરા, એકદમ ગુલાબી રંગના અને મસ્ત ગુલાબથી સુસજ્જ મળતા હોય હાર, તો એ શું કરવા ન લેવા જોઈએ? અને વાત આવે ધૂપ કે અગરબત્તીની, તો એ પણ અહીંયા એ લોકો પાસે અઢળક વેરાયટીમાં આમ જુઓ ટેબલમાં થપ્પે થપ્પા મારી દીધા છે. અને આગળનું જે મેઇન કાઉન્ટર છે ત્યાં પણ તમને આ ધૂપ, અગરબત્તી ને ગૂગળ ને બધું મળી રહેશે. તો અમે તો આ લઈ લીધું છે, તમે કોની રાહ જોવો છો? ઝડપથી મુલાકાત કરો ભગવતી ચુંદડી હાર અને ગરબા, નાના મવા મેઇન રોડ, રાજકોટ.